સમાજ સામે કોઈ પક્ષ કે પાર્ટી નહીં. આદિવાસી સમાજના પૂજનીય ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વાંસદામાં યોજાયેલ મહારેલીમાં સાંસદ ધવલ પટેલ સાથે સ્થાનિક ધારાસભ્ય નરેશ પટેલ, ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલ સાથે કોંગ્રેસ નેતા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ એક સાથે આદિવાસી સમાજની રેલીમાં એકબીજાના ખભા પર હાથ રાખી આદિવાસી નૃત્ય કરતા એક સાથે જોવા મળ્યા હતા.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.